સમજુ વર્ગ બેઠો છે. ખોડભાઈ સાહેબ અમારા ગામમાં બહુ સરસ નોકરી કરી છે, એ પણ અહીં ઉપસ્થિત છે. વાહ ભાઈ વાહ, વાહ દેણપ વાહ, વાહ ઉમતા વાહ. આ મંડળ શ્યામ મંડળ દેણપ અને ઉમતાના લાલભાઈ અને અમારા નાયક સાહેબના સહયોગથી ચાલે છે. આ મંડળ સેવાનું કામ કરે છે. તમે જે કંઈ આજે આપને આપશો એ તમામ પૈસા જીવડાના દાણા માટે વપરાય છે. કોઈ કલાકાર ઘરે લઈ જતા નથી. તો આપ સૌ કલાકાર અમારા જે પાત્ર આવે તમને બહુ ગમે તો એમને વધાવશો. બાકી આબા જવાનું ભાડું અને જે તમે આપો લઈએ છીએ અને તમામ પૈસો આ પૂનદાનમાં વપરાય છે. આ કલાકારો કોઈ ઘરે લઈ જતા નથી. ખોડભાઈ સાહેબ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. આ શ્રદ્ધાંજલિ પ્રસંગે આપણે અહીંયા બધા ઉપસ્થિત થયા છે, તો પ્રસંગના અનુરૂપે થોડે બે શબ્દો કહેવા છે કે મહેન્દ્રભાઈ ને, મહેન્દ્રભાઈ 72 જેવી ઉંમર હતી ને ભગવાનને ગમ્યું તે ખરું ચાલી નીકળ્યા દુનિયા છોડીને. આપણે અહીંયા દુનિયામાં આવ્યા છીએ એક નાટક ભજવવા માટે. મહેન્દ્રભાઈનું નાટક પૂરું થયું ત્યારે મહેન્દ્રભાઈનો પડદો ભગવાને ખેંચી લીધો. પડદો ખેંચ્યા પછી પાત્ર આવે નહીં ભાઈ, એટલે કથા પૂરી થઈ જાય. તો કહે છે રામ ભજી લે તું પ્રાણીઓ, રામ ભજી લે તું પ્રાણીઓ, પછી ભજાશે નહીં. કાયા થશે તારી જંજરી, પછી તને બેઠું રેવાશે નહીં. અરે મીરો કયા આવા વરને હું શું કરું, મીરો કયા આવા વરને હું શું કરું. ખોડભાઈ સાહેબ, મીરો કયા આવા વરને હું શું કરું, આજ જીવે કાલ મરી જાય, હું વરુ મારા દીના નાથને, મારો ચૂડલો અમર બની જાય. અરે આવ નહીં આધર નહીં, આવ નહીં આધર નહીં, નહીં નયન મોને એ ઘર કરી ન જાય, ભલે કંચન વરસે મેં.
વાહ ભોગીભાઈ વાહ. બાપો બાપો.
એક તો તમારી સુંદર વ્યવસ્થા, અમે બધા ગામ ફર્યા છું, પણ આવો વિડીયો અમારો કોઈને નથી લીધો. એક ભાઈ વિડીયો લેતો હતો કે ભોગીભાઈ તમે ચાલુ રાખો, મિલે અમારા ફોટા કેટલા કે બધા બંધ છે, વિડીયો આખો બંધ શક્યો. એટલે આવું થાય એ તમે અમારું સાચું કરજો લે ભાઈ. હોવે. અમે એક ગોમમાં જતા ખોડભાઈ, એક નાનું છું ગોમ હતું, એમ આખું મંડળ લઈને ગયેલા. જબરજસ્ત કલાકારમાં નટુભાઈ, અમારા લાલભાઈ, નાયકભાઈ, સરસ કલાકાર લઈને અમે ગયેલા. અને આરો અમારો ભજન ગમ્યો કે ન ગમ્યો રોમને ખબર. અને અચેક અચેક ઊભો થવા માંડ્યો, ઘર ભેગા થઈ ગયા. એટલે આ બધા જતા રહ્યા. અમે તો જબરજસ્ત ગાતા હતા. પછી ચાર જણા બેસી રહેલા. ખોડભાઈ તમારી જેવા સમજુ માણસો ચાર જણા બેસી રહેલા. મિલ્યા બધા જતા રહ્યા ગોડા. તમે અમારા ભજનની કદર કરી કે કદરના શિયા, આ ગાડલો મારો, ગાડલો કાઢ.
આ ગાડલો લેવા બેસી રહ્યા છે. એટલે તમે બધા ઘેર જતા નહીં. બહુ સરસ વાતો અહીં આપણે કરવાની છે, સરસ ભજન સાંભળવાના છે. એક આવા ઉંમરલાયક કાકા હતા ખોડભાઈ, ઉંમરલાયક કાકા 80 વર્ષ જેવા હશી. કાકો અપડેટ ગામમાં ફરી ટણાટન. કીધું કાકા પરિવારમાં? કે ભોગીભાઈ ચાર છોકરા હશે, બધા બાર. કીધું કદી ઘેર આવતા જ નહીં? કે ના, ઘેર આવવાની રજા મળતી જ ને. કીધું અમારા ખોડભાઈ વતરાદાર રજા પાતા બેંકમાં અને તમારે રજા મળતી જ નહીં. ખોડભાઈ ત્રણ દાડ ત્રણ દાડ એના પણ હોય જ ના. આવી નોકરી જેવી છે. એટલે કે અમારે એવી નોકરી છે તે છોકરા દેખાતા નહીં. ગમત કરું. એટલે કાકો કોઈ કાકા ભોગીભાઈ છોકરા ચાર છે પણ ઘેર નહીં આવું. એટલે કાકાને કીધું કેમ એવું શું છે? કે રજા મળતી જ નહીં. મેં કોઈ કહેશે કે ચારી ચાર જેલમાં છે, મારું વોરંટ ફરસ. કયો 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 ચારી ચાર જેલમાં મારું વોરંટ ફરસ છે. હમણાં ખોરભાઈ મેં આવતા હતા નાકામ સોસાયટીમાં બે ભાઈ કૂતરાને હેરાન કરતા હતા. એટલે આ કોણ પકડેલા એકને મોઢામાં હાથ ફેવરે એક જણો, એકને કોણ પકડેલા કે મોઢામાં હાથ ફેવરેલા, શું કરો છો? કે ભોગીભાઈ આ કૂતરાના મોઢામાંથી પોતના સિક્કા નીકળે છે, નવા નવા કહેતા કે એવા. કે તમે લઈ રહ્યા છો? હા, કે અમારે તો કીધું ભરાઈ ગયું હોય તો કે થોડા મને લેવા દેહો. કે લ્યો ને તમે પકડો. મેં તો કોણ પકડ્યા, મોઢામાં હાથ ફેવર્યો, ખોડભાઈ ઘણો ફેવર્યો, કોઈ નીકળ્યું ના. પેલા દોડતા તમે ટવકો પર સમ દોડો છો લ્યા, હું સલ્યા સમ દોડો છો? કે ભોગ્યા મુક્ત ના હડકાયું છે, હડકાયું. કે આવી વાત થાય તો સમજણ પણ આવી ના કયો. આમાં બહેનો બેઠી છે એટલે જો આ જમાનામાં તો થોડા ભાઈઓ ઓછા ભણેલા છે અને સારી કન્યા લાવી તો ભણેલી ગણેલી હોગ તો હોય, ઓછા ભણ્યા હોતો હોય, ભાઈ માપનો હતો અને ભાઈ આવી ભણેલી. તમારા આમાં ડોશીમાં કોઈ સમજણ પડે ના. ડોશીમાં રોજ ભજનમાં જોય એટલે ભાઈનું કોઈ કોઈ બેટા હે ભજન હારો સાબુ છે, એટલે આરી ઇંગ્લિશમાં વાત કરે ને માજીને કોઈ ખબર પડે ના. કોઈ ના બા તમે જો હું બીજી શું એટલે કોમમાં શું આજને ખબર ન પડે. કે બેટા હે ભજન હારો, સોસાયટીમાં ભજન હારો છે. કે ના માં હું બીજી છું. આ ડોશી કે હું તાર ડોહાન ત્રીજી છું. કયો આ બેરા ઓઝરા બેરું કુટાઈ જ જાય. એટલે ભણેલી બહુ ના લાવતા લોચા મારશો. એટલે પછી કીધું કે બેટા ભેંસનું પૂળો નોખ્યાઓ, અને ભેંસે પાડેલી નહીં, પૂળો પાડેલો નહીં. લ્યો તો કે પેલી હોમી ભેંસ બેઠી એના પૂળો નોખ્યાઓ. આ પૂળો લઈને જઈ તો ખરી, પૂળો લઈને પાછી આવી. કે તમે બેટા પાછી આવી? કે બા હું ભેંસ ઉઠે છે ને બ્રશ કરે છે, બ્રશ. લ્યો ફેણ આવેલું બ્રશ કરે છે. કે લ્યો આ વધરા બેડું કુટાય જ જા. કયો એ કાકાના પગમાં ગોગ મહારાજ આયા. ગોગ મહારાજ આયા અને આ ખાસા ડંખ માર્યા હો. કાકો ગભરાણો ના, ગોગ થાકી ગયા, દરમો પહેરી ગયા. કાકા બોલાવી પૂછ્યું, કાકા એવા તમે ક્યાં શક્તિશાળી છો તે હસતા હસતા છો? કે ભોગીભાઈ મારા બે પ્લગ પ્લાસ્ટિક ના છે. જો જો આવું છે. હું અમદાવાદ રહું ખોડભાઈ, પાંચમા મારો ફ્લેટ છે અને આરે મારા રોજ ભજન ગાવાની કટેવ. તે ઉતરતો સીડીથી અને હું તો ગાવા માંડ્યો. જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું, તારે ને મારે હંસા પિતરે બંધાણી રે. ખોડભાઈ મારી ભૂત જોણ નેચર હંસાબુન રહેતો એ કયો. મારા મને ખબર શું ત્રીજામાં હંસાબેન રોહી આખા ઘરને આવીને મને એવો માર્યો છે કે કાકા તીઓ આવીને ગજબ કઈ કર્યો. એટલે આ ભાઈ મારી ભૂત જોણે, હું તો દેણપનો છું, મને ખબર ને હંસાકુન બંસાકુન મતલબ ભજનમાં આવે કહું છું. એવો માર્યો તો લ્યો કરીએ શું કયો. અમારા ગામનો સરદાર ચોક તમે જોયો છે, દેણપમાં મોટો ઓટલો છો અને હું આરો બેહેલો, લોહી લવણ થઈ ગયેલો, બધું આખું બધું બગડી ગયેલું, લોહી લવણ થઈ ગયેલો. એ તમારા જેવા ખોડભાઈ સાહેબ જેવા કે ભોગીલાલ તને ઘેર મૂકવા આવીએ, કીધું મેં ઘેરથી હેડ્યો આવું, કોને માર્યો છે કયો? આ આવું થાય તાણે. ખૂબ ખૂબ ધન્યવાદ. હજુ હાસ્ય આપણે થોડું આપીશું, પ્રસંગના અનુરૂપે આપણે ભજનનો કાર્યક્રમ આગળ વધારીશું. અહીંયા દરેક પાત્ર આવશે, પાત્રને વધાવશો, ગમે તો રૂપિયો 2 રૂપિયા આલજો, બધા પૈસા તમારા જીવડા દોણામાં જવાના છે. કોઈ કલાકાર ઘેર લઈ જવાનું નથી. કોઈ પૈસા ખબરજો. સરસ સોસાયટી છે, સરસ એવો એડવાન્સ બધા બુકિંગ સરસ છે, બધું સરસ ઓડિયન્સ ભેગું થયું છે. નાના છો પણ વધારશો, આનંદની વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આવતા હોત ખબર પડી મજા આવે એવું છે. લ્યા આ ગોઠવણી એવી રીતે મજા આવે એવું, વરસાદ પણ નહીં આવે, આનંદ આનંદ કરીશું, બહુ મજા આવશે. હું જો આજે ઘણું પ્રિય ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.